એટલે વિઝા આ વેતો કરીને બહુ હું તો લોંદા મીડ્યા આવવા. લેવરાઈને જરાક કે ઢહડેલો ઢહડેલો. હે લીટા મેક થાય છે.
લાઈવ કર્યું છે?
હમ ચાલુ બે ત્રણ દી થી સબસ્ક્રાઈબર થઈ ગયા હતા અને આમાં લાઈવ નથી થતું.
કેટલી ઘણી લાઈવ?
ચાલુ જ કર્યું, કો બે મિનિટ થઈ, ત્રણ મિનિટ.
શું એમાં કેટલી સબસ્ક્રાઇબ છે, શું થાય?
સબસ્ક્રાઈબર થયા ચોપન. તો એ થઈ બની છે એટલે એટલા જ થાય ને, કે આમાં કઈ ઝાઝા જ ન થાય.
છે કોઈ જોવે છે?
લાઈવમાં જોઈ લે કેટલા?
એક જણો, એકત્રીસ જણા લાય જોવે છે.
એકત્રીસ. હા હા રિયા ભાઈ, એકત્રીસ છે. એ બોલો
બીજા ફાટલે
બોલો, જય રામાપીર, જય ભવાની. લાઇટ વહી ગઈ છે અત્યારે. પાંચ લાઈવ જોઈ રહ્યા છે, કોઈને મજા આવી જાય. ચાર જણા લાઈવ જોઈ રહ્યા છે તો નાની એવડે લાઈક કોમેન્ટ કરજો. જય ભવાની, જય રામાપીર. મજા મજા આવી જાય તો એક કોમેન્ટ કરી દેજો. ચાર જણા લાઈવ જોઈ રહ્યા છે અને લાઇટ વહી ગઈ એના હિસાબે અંધારું છે આપણે. આપણે પરસોત્તમભાઈની ચેનલ બનાવેલી છે નવી. આપણે લાસ્ટ કોમેન્ટ લખેલી છે ડિમ્પલ વ્લોગ, એ આપણી ચેનલ છે અને આ ભાઈને એક ચેનલ નવી બનાવી દીધી છે. ચોપન સબસ્ક્રાઈબર થઈ ગયા છે ઓલરેડી અને આજ એમનું લાઈવ સૌ પ્રથમ પહેલું કરેલું છે, તો તેમને થોડો થોડો સપોર્ટ કરવાનો છે. તો નાની એવડે એક લાઈક કરી આપો અને બહુ તમને મજા આવે તો નાની એવડે કોમેન્ટ કરજો, જય રામાપીર. અને આમાં આપણે શું કે એમના વિડીયો ઘણા બધા એને બનાવેલા છે, ધાર્મિક વિડીયો રામાપીરના.
સિટીમાં લાઈટ રહેતી હોય કેમ?
તો નાની નાની એક એક કોમેન્ટ કરી આપજો અને બહુ મજા આવે તો લાઈક કરજો. લાઇટ છે એના હિસાબે થોડુંક અંધારું છે આપણે, અને બહુ થોડી થોડી મજા આવી જાય તો નાની એવડે એક કોમેન્ટ કરજો અને બહુ એનાથી મજા આવે તો એક લાઈક કરી આપજો. નવ જણામાંથી કોઈને હરમત નથી ચડતી એક લાઈક કરવાની. એક લાઈક તો મારા વાલા કરી આપો એટલે અમારે બે થઈ જાય. અને પહેલું લાઈવ કરેલું છે ફર્સ્ટ. હાલો, લાઇટ આપણે આવી ગઈ છે ઓલરેડી. અને ખોડીયાર પાન આ ભાઈ હાલ્યા જાય એવડે એમની ચેનલ છે અને એ નાવાની તૈયારી કરે છે, ધૂપ દીવા કરવાના છે એટલે. અને બહુ સારું એવું લાઈવ કરવાનું છે, કાલથી એમને લાઈવમાં બેહારવાના છે. તો વિડીયોમાં મજા આવી તો નાની એવડે એક લાઈક કરી આપજો. જય રામાપીર કે જય ભવાનીની એક કોમેન્ટ આપો. કોઈ પણ નવ જણા લાઈવ જોઈ રહ્યા છે તો નાની એવડે કોમેન્ટ કરજો. આ પાણી પીવાની ફૂલ સુવિધા કરેલી છે, બે ગોળા મૂકેલા છે ભાઈએ, સાદું પાણી છે. હેલો, તો મારા વાલા તમે લાઈવમાં પધારી ગયા છો અને કોમેન્ટ તમારી આવી ગઈ છે તો નનકી એવડે એક લાઈક કરી આપજો. પધારો અતુલભાઈ. અને બહુ ઇંગ્લિશ મને આવડતું નથી, કદાચ નામમાં કોઈ મિસ્ટેક થઈ હોય તો ભૂલચૂક મોટા ભાઈ માફ કરજો, કારણ કે અમને ગુજરાતી વાંચતા વધારે થોડુંક આવડે. અને એક મોટા ભાઈ લાઈવમાં થોડીક વાર જે હોવ તો એક જય ભવાનીની કોમેન્ટ લખી આપજો અને નાની એવડે એક લાઈક કરી આપો. એક લાઈક તો અમને ઓલરેડી મળી ગયેલી છે, તો એક નનકી એવડે લાઈક કરી દીજો. છ જણા લાઈવ જોઈ રહ્યા છે. હાલો, એક ભાઈની કોમેન્ટ આવી ગઈ છે અને છ જણા લાઈવ જોઈ રહ્યા છે, તો એક નાની એવડે કોમેન્ટ કરી આપજો અને અથવા લાઈક કરી દો એટલે બે થઈ જાય. તો ફર્સ્ટ આપણું પહેલું આજનું લાઈવ છે એટલે હરમેશ બહુ નહીં ચડતી એવું લાગે છે. અને કાલે ભાઈને લાઈવમાં બેહારવાના છે અને તમને પણ મજા આવશે. સંત દુવા બધું ઠપકાર્યા રાખશે એ ભાઈ.
હાલો, ઓલરેડી આપણને બે લાખ મળી ગઈ છે. ઓલરેડી આપણને બે લાખ મળી ગઈ છે. ત્રણ જણા લાઈવ જોઈ રહ્યા છે, તો નાની એવડે કોમેન્ટ કરી આપજો અને રિટર્ન તમને મળી જશે એ ચોક્કસ. કોમેન્ટ કરજો એટલે રિટર્ન તરત મળી જશે અને સપોર્ટ તાત્કાલિક મળી જશે. આપણે જે આપણે ચેનલને સપોર્ટ કરશે એમને વાયટી સ્ટુડિયોમાં શોર્ટ વિડીયોમાં તમે જય રામાપીર કે જય ભવાનીની કોમેન્ટ આપજો, તમને તરત જ સપોર્ટ પાછો મળી જશે રિટર્ન. ખાલી અમારે સપોર્ટ નહીં કરવી, તમને હોતન સપોર્ટ મળશે પાછો. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો એટલે તમને રિટર્ન તરત મળી જશે. શોર્ટ વિડીયોમાં જય ભવાની અથવા જય રામાપીરની કોમેન્ટ કરી આપજો એટલે સપોર્ટ એ તમને પાછો અમે રિટર્ન તરત કરશું. એટલે એકાબીજીનો સપોર્ટ મળે એટલે એકાબીજીની ચેનલ આગળ વધે. એટલે ખાસ ખાસ કરીને શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી આપજો એક.
તો આજનું આપણે લાઈવને વિરામ આપી દઈએ અને ફરી કાલે આપણે આઠ વાગ્યે લાઈવ કરવાનું છે અને પોતે ભાઈ ચેનલવાળા કાલે ફેસ લાઈવ કરવાના છે. આજે ખાલી એમને લાઈવ આજનું ચાલુ થઈ ગયું હતું એટલે આપણે લાઈવ કરી દીધું કમ્પ્લીટ, અને કાલે ફેસ લાઈવ કરશે અને તમને પણ મજા આવશે એમની હારે લાઈવમાં. અને લાઈવનો થોડોક વિરામ આપી દઈએ કારણ કે વરસાદ મીડ્યો છે આવવા. તમારે વરસાદ ચાલુ થયો છે કે નથી થયો કોમેન્ટ કરજો. અમારે આજે વરસાદનું પધરામણી થઈ ગઈ છે અને છાંટા થઈ ગયા ચાલુ હવે, અને મજા આવશે તમને આ ભાઈ લાઈવમાં, કારણ કે બધું ધાર્મિક આ તે બધું તમે ગાય છે, વિડીયો બીડીયો બનાવવાના છે અને શોર્ટ વિડીયો તેમના બહુ બધા સારા એને બનાવેલા છે. તો તેમના શોર્ટ વિડીયોમાં પણ તમે જઈને ચેક કરજો અને કોમેન્ટ કરજો, એટલે તમને સપોર્ટ તરત મળી જશે રિટર્ન. ત્રણ જણા લાઈવ જોઈ રહ્યા છે, કોઈને હરમત ચડે તો કોમેન્ટ કરજો. પાંચ જણા લાઈવ જોઈ રહ્યા છે તો નાની એવડે કોમેન્ટ અથવા એક લાઈક કરી આપજો. હા ભાઈ રખડે એમની ચેનલ છે અત્યારે. આપણે તો ઓલરેડી ચેનલ મોનિટાઈઝ થઈ ગયેલી છે, બધા મિત્રોનો સારો સપોર્ટ આપણને મળ્યો છે. તો આપણે મોનિટાઈઝ થઈ ગયા અને સબસ્ક્રાઈબર આપણે અગિયાર હજાર જેવા મળી ગયા છે. જે આપણે અત્યારે લાસ્ટ કોમેન્ટ કરેલી છે ડિમ્પલ વ્લોગમાં, એ આપણી ચેનલ છે મારી, અને આપણે મોનિટાઈઝ ફૂલ મોનિટાઈઝ થઈ ગયેલી છે અને બધાનો બહુ સારો સપોર્ટ આપણને મળ્યો છે. પ્લસ આપણે જેને જેને આપણને સપોર્ટ કર્યો એમને આપણે બધાને સપોર્ટ પાછો રિટર્ન કરેલો છે. અને આ ભાઈએ પણ ખાતરી બંધ બધાને જેને જે કોમેન્ટ કરશે એમને સપોર્ટ તરત મળી જશે પાછો. તો હવે આપણે લાઈવને વિરામ આપી દેવી અને ફરી કાલે આપણે લાઈવમાં આઠ આઠ વાગ્યા મળવી અને ભાઈ પોતે હવે કાલે ફેસ લાઈવ કરવાના છે, તો કાલે એમની લાઈવમાં પધારજો કાલે આઠ વાગ્યે.
કા થઈ ગયું? લાવો કે ચાલુ છે?
એક જ મિનિટ ચાલુ. હા મેં જોયું.
લઈ લો.
હા, હજી તો હજી વાર હોય ને, હજી વાર હે. એટલે હાલો હોય, ઉતાવળ રાખો, આવી ગયો. હાલો પેલ લોંદામ નહીં બેહાય. આ ખાસામાં જવા દો, આ ખાસામાં જ કાંઈ કાંઈ પધરામણી કરી આજ.
હા, ભાઈ, એટલે પણ મારા દીકરા મચ્છર શું અડે જા રામ છે, રામ સાકી નાખ્યા છે.
અરે બહુ કરતા મેં તો પંખો વેતો કરાયો, ઢગલો આવે સીધા એક હારે મસર બે આવે અને બધી બાજુ ઉડાડવાના, હાથ ઘટે.
આ ખડ ના આવે હો, ધૂળિયા ખડ ના.
શેડા શેડા કાઢ નાખવાના.